નમસ્કાર, વેદના ગુજરાતીના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે તમને બતાવી રહ્યા છીએ શ્રાવણના સોમવારે શિવજીને પ્રસન્ન કરવા શું અર્પણ કરવું જોઈએ તેના વિશે માહિતી. શ્રાવણ મહિનો પચીસ જુલાઈ બે હજાર પચીસ થી શરૂ થશે અને ત્રેવીસ ઓગસ્ટ સુધી રહેશે. આ વખતે બે હજાર પચીસમાં શ્રાવણ મહિનાના ફક્ત ચાર સોમવાર આવી રહ્યા છે. આનો મતલબ છે કે તમને ભગવાન શિવને પ્રસન્ન કરવાનો સુવર્ણ અવસર ફક્ત ચાર વાર મળશે. જો તમે ઈચ્છો છો કે ભોલેનાથ તમારી ઈચ્છાઓ જલ્દી પૂર્ણ કરે તો દર સોમવારે એક વિશેષ વસ્તુ જરૂર અર્પણ કરો. પૌરાણિક માન્યતા અનુસાર શ્રાવણ મહિનામાં ભગવાન શિવે દેવી પાર્વતીને પોતાની પત્ની તરીકે સ્વીકાર્યા હતા. શ્રાવણના ચારેય સોમવારે ભક્તિ અને નિયમથી પૂજા કરીને ભગવાન શિવ અને દેવી પાર્વતી તમારી બધી મુશ્કેલીઓ દૂર કરી શકે છે અને તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરી શકે છે. તો પહેલા જાણી લઈએ કે શ્રાવણના ચાર સોમવાર ક્યારે આવશે. Shrawan no pahelo somwar આવશે અઠ્યાવીસ જુલાઈ, શ્રાવણનો બીજો સોમવાર આવશે ચાર ઓગસ્ટ અને શ્રાવણનો ત્રીજો સોમવાર આવશે અગિયાર ઓગસ્ટ, જ્યારે શ્રાવણનો ચોથો અને છેલ્લો સોમવાર આવશે અઢાર ઓગસ્ટ. શ્રાવણના ચારેય સોમવારે શ્રદ્ધા અને નિયમથી ભગવાન શિવની પૂજા કરવાથી શિવ તમારી બધી મુશ્કેલીઓ દૂર કરી શકે છે. શિવ ભક્ત સાચા હૃદયથી ભોલેનાથના જે પણ અર્પણ કરે છે તેનું જીવન ચોક્કસપણે ધન્ય બને છે. દર સોમવારે ભગવાન શિવને વિવિધ વસ્તુઓ અર્પણ કરવાથી જીવનના વિવિધ દોષો, મુશ્કેલીઓ અને અવરોધો દૂર થાય છે. હવે જાણીએ શ્રાવણ મહિનામાં પહેલા સોમવારે શું અર્પણ કરવું. શ્રાવણના પહેલા સોમવારે અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ છે અને પહેલો સોમવાર શિવલિંગ પર શુદ્ધ પાણી, કાચું દૂધ, બીલીપત્ર અને સફેદ ફૂલો અર્પણ કરો. આ ઉપાયથી જીવનમાં શાંતિ, પવિત્રતા અને શિવની કૃપા બની રહે છે. એવું કહેવાય છે કે શ્રાવણ મહિનાના પહેલા સોમવારે શિવલિંગ પર આ વસ્તુઓ અર્પણ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે, કારણ કે તેમને આ બધી વસ્તુઓ સૌથી વધુ પ્રિય છે. આ ઉપરાંત આ વસ્તુઓ અર્પણ કરવાથી શરીરના રોગ દૂર થાય છે અને માનસિક શાંતિ પણ મળે છે. શ્રાવણના બીજા સોમવારે શું અર્પણ કરવું? શ્રાવણ માસનો બીજો સોમવાર ચાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ છે અને બીજા સોમવારે શિવલિંગ પર દૂધ, ભાંગ, ધતુરો, દહીં અને મધ ચડાવો. આમ કરવાથી તમને માનસિક શાંતિ અને રોગથી મુક્તિ મળશે. શ્રાવણ માસના બીજા સોમવારે શિવલિંગ પર આ વસ્તુઓ ચડાવવાથી કૌટુંબિક મુશ્કેલીઓ દૂર થાય છે અને લગ્ન જીવનમાં તાલમેલ વધે છે. જેમના સંબંધોમાં કડવાશ છે તેમને આ વસ્તુઓ ચોક્કસ અર્પણ કરવી જોઈએ. શ્રાવણના ત્રીજા સોમવારે શું અર્પિત કરવું? શ્રાવણ માસનો ત્રીજો સોમવાર અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ છે. આ ત્રીજા સોમવારે શિવલિંગ પર દહીં, ચોખા, ચંદન, ગંગાજળ અને શમીપત્ર ચડાવો. આ એક ઉપાય ઘરમાં સુખ, શાંતિ અને પારિવારિક સમૃદ્ધિ લાવે છે. શ્રાવણ માસના ત્રીજા સોમવારે શિવલિંગ પર આ વસ્તુઓ ચડાવવાથી જીવનમાં અજાણતાથી થયેલા પાપોથી મુક્તિ મળે છે. શ્રાવણના ચોથા સોમવારે શું અર્પિત કરશો? શ્રાવણ માસનો ચોથો સોમવાર અઢાર ઓગસ્ટના રોજ છે અને આ ચોથા સોમવારે શિવલિંગ પર પંચામૃત, મધ, ગંગાજળ, સફેદ ફૂલ અને ચોખા અર્પણ કરો. આમ કરવાથી આર્થિક લાભ અને કરિયરમાં ઉન્નતિના નવા રાસ્તા ખુલે છે.
જો તમે નોકરી, વ્યવસાય કે પરીક્ષામાં સફળતા ઈચ્છતા હોય તો શ્રાવણ માસના છેલ્લા સોમવારે શિવલિંગ પર આ વસ્તુઓ જરૂર અર્પણ કરો. ભોલેનાથ ચોક્કસપણે તમને તમારી મહેનતનું સફળ બનાવશે. તો મિત્રો, આ હતી માહિતી શ્રાવણમાં આવતા સોમવારે શિવજીને શું અર્પણ કરવું તેના વિશે માહિતી. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.